નમસ્કાર મિત્રો, ઘરમાં કઈ ધાતુનો દીવો રાખવો જોઈએ? તાંબાનો, લોખંડનો, પિત્તળનો, સ્ટીલ, કાંસનો કે પછી માટીનો? ઘણા લોકો ઘરમાં ખોટો દીવો રાખે છે અને આ મોટી ભૂલ કરે છે. આવી ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. અને જાણીએ કે દીવાની વાટ કાચા દોરાથી બનાવાય કે પછી કપાસના રૂથી કે પછી હાથ પર બાંધી શકાય તેવા કાચા દોરા. ઘણા લોકોને આ ભૂલ અને પિતૃદોષ લાગી જાય છે. શનિદોષ, કાળસર્પદોષ, મંગલ દોષ અને ભયંકરથી ભયંકર નિર્ધનતા અને દરિદ્રતાનો દોષ લાગી જાય છે. સાથે જ જાણો, મંદિરમાં જે પાણીનો લોટો રાખવામાં આવે છે તેનું શું કરવું? મંદિરનો લોટો એટલે કે કળશ કેવો હોવો જોઈએ? પિત્તળનો હોવો જોઈએ કે પછી તાંબાનો હોવો જોઈએ? અને મંદિરમાં રાખેલા પાણીનું શું કરવું તે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જાણીશું. જો તમને આ વિડિયો પસંદ આવે તો લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખી દેજો. તો ચાલો હવે જાણીએ દીવો કઈ ધાતુનો ન હોવો જોઈએ. તાંબાનો, પિત્તળનો, કાંસાનો કે પછી સ્ટીલ કે પછી માટીનો કે કાચનો? ઘરમાં કયો દીવો શુભ માનવામાં આવે છે? જો તમે ભૂલથી પણ ખોટા ધાતુનો દીવો ઘરમાં રાખશો તો આખા ઘરમાં નિર્ધનતા આવી જશે. તો સ્ટીલના દીવામાં પૂજા કરવાથી ઘરમાં શનિનો ક્રોધ આવે છે. ઘરમાં લોખંડના દીવામાં પૂજા ન કરવી જોઈએ, તેનાથી ઘરમાં દરિદ્રતા અને નિર્ધનતા આવે છે. લોકોને આકર્ષવા માટે બજારમાં કાચના દીવા પણ આવ્યા છે. ભૂલથી પણ તેને ઘરે ન લાવશો, નહીં તો રાહુ અને કેતુ તમારા ઘરે આવશે અને ઘર બરબાદ થઈ જશે. કાચનો દીવો શનિ અને રાહુને ગુસ્સે કરે છે. તેમાંથી નીકળતી જ્યોત ઘરમાં વિનાશ લાવી શકે છે. કાચને ગરમ કરવાથી ઘરમાં રોગ, ખામી અને સમસ્યાઓ આવે છે. કાચ કલાવાની અને કપાસના રૂનો દીવો કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. માત્ર રૂની વાટનો દીવો અને કાચો કલાવો જ શુભ માનવામાં આવે છે. તાંબાનો દીવો, પિત્તળનો દીવો, માટીનો દીવો ધનની દેવી માતા લક્ષ્મીને આકર્ષે છે. ઘરમાં બીજો કોઈ દીવો ન લાવવો જોઈએ. પિત્તળ અને માટીનો દીવો શુભ અને મંગળકારી માનવામાં આવે છે, જેના કારણે શનિ અને રાહુ કેતુ પણ પ્રસન્ન થાય છે.
મંગળ પણ ભારે નથી થતો. મિત્રો, મુખ્ય દરવાજા પર પાણી છાંટવાનો યોગ્ય સમય કયો છે અને યોગ્ય પદ્ધતિ કઈ છે? કયા સમયે પાણી છાંટવું જોઈએ અને શું પાણી છાંટતા પહેલા સ્નાન કરવું જરૂરી છે? મુખ્ય દરવાજા પર સ્નાન કર્યા વિના પણ પાણીનો છંટકાવ કરી શકાય અને આપણે દરરોજ મંદિરમાં જે પાણી રાખીએ છીએ તેનું શું કરવું જોઈએ, તેનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ? શું આપણે તેનો ઉપયોગ પાણી પીવામાં કરી શકીએ અથવા તો આપણે તેને કોઈ પણ છોડમાં નાખી શકીએ? અને જ્યારે આપણે મુખ્ય દરવાજા પર પાણીનો છંટકાવ કરીએ છીએ ત્યારે ઘરની અંદરથી પાણી છાંટવું જોઈએ કે પછી ઘરની બહારથી પાણી છાંટવું જોઈએ? અને જો મિત્રો તમે ફ્લેટમાં રહેતા હો અને કેટલાક લોકો એવા હોય છે જેઓ ભાડાના મકાનમાં રહે છે, એક જ રૂમમાં રહે છે, તો તેમણે તેમના રૂમના મુખ્ય દરવાજા પર દીવો કેવી રીતે પ્રગટાવવો જોઈએ અને કઈ જગ્યાએ પાણીનો છંટકાવ કરવો જોઈએ? તો મિત્રો, તમે મુખ્ય દરવાજા પર પાણીનો છંટકાવ કરો છો તો તમારે ધ્યાનમાં રાખવું પડશે કે પાણી તમે એક દિવસ પહેલાં જ એટલે કે રાત્રે સૂતા પહેલાં કોઈ પણ એક વાસણમાં લઈ લ્યો. જો તાંબાનું વાસણ ન હોય તો તમે પિત્તળનું કે સ્ટીલનું લઈ શકો છો. તમારી પાસે જે પણ વાસણ ઉપલબ્ધ હોય તે વાસણમાં થોડું ગંગાજળ નાખો અને તેને શુદ્ધ પાણીથી ભરો અને જો ગંગાજળ ન હોય તો પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમે વાસણમાં માત્ર શુદ્ધ પાણી પણ ભરી શકો છો અને હવે તેને તમારા ઘરના રસોડામાં આ પાણીથી ભરેલું વાસણ રાખો. હવે જ્યારે તમે બીજા દિવસે સવારે ઉઠો અને તમારા ઘરના મુખ્ય દ્વાર પર આ પાણીનો છંટકાવ કરો, મિત્રો તમારા મનમાં પ્રશ્ન થશે કે આપણે સ્નાન કર્યા પહેલા આ પાણીનો છંટકાવ કરી શકીએ કે સ્નાન કરવું જરૂરી છે? તો જુઓ, મુખ્ય દરવાજા પર સવારે સૌથી પહેલા જે પાણી છાંટવામાં આવે છે તે રસોડામાં રાખેલું પાણી હોય છે. આ એક રીતે ઉપાયના હેતુથી કરવામાં આવે છે. જો ઘરમાં કોઈ પણ પ્રકારની સમસ્યા હોય, કોઈ પણ પ્રકારની પીડા, દુઃખ, દર્દ, નિર્ધનતા છે, જેનો અર્થ છે કે તમે કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જાથી પરેશાન છો. જો તમે લાંબા સમયથી સમસ્યાઓથી ઘેરાયેલા હોવ તો તેને ઘરના રસોડામાં રાખવામાં આવે છે અને આ પાણીને સવારે ઘરના મુખ્ય દ્વાર પર છાંટવામાં આવે છે. આ પાણીનો છંટકાવ કરવાથી તમારા ઘરની કોઈ પણ સમસ્યા ઝડપથી દૂર થઈ જાય છે.
આ ઉપાય કરવાથી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે અને દરેક સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. તો આ છે ઘરની બધી સમસ્યાઓથી છુટકારો મેળવવાનો રામબાણ અને સૌથી સરળ ઉપાય, જેનું વર્ણન આપણા શાસ્ત્રોમાં પણ કરવામાં આવ્યું છે. તેથી તમારા ઘરના રસોડામાં પાણીનું આ વાસણ રાખવું જ જોઈએ. તેને રાત્રે પાણીથી ભરીને અને સવારે વહેલા ઉઠ્યા પછી તે જ પાણી તમારા ઘરના મુખ્ય દ્વાર પર છાંટો. હવે ઘણા લોકોના મનમાં સવાલ થાય છે કે આ પાણીને ઘરના મુખ્ય દરવાજા પર કયા સમયે છાંટવું જોઈએ? તો જુઓ કે સવારે સૂર્યોદય પહેલા, એટલે કે સૂર્ય ઉગે તે પહેલા આ પાણી તમારા ઘરના મુખ્ય દરવાજા પર છાંટવું જોઈએ. હવે પછીનો પ્રશ્ન એ છે કે શું આપણે સ્નાન કર્યા પછી ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર આ પાણીનો છંટકાવ કરવો જોઈએ કે પછી સ્નાન કર્યા વિના કરી શકીએ? તો જુઓ, આપણે જે પાણી છાંટીએ છીએ તો આપણે સવારે વહેલા જાગીએ છીએ અને સૌપ્રથમ આપણે રસોડામાં જઈએ છીએ. તે પછી તમે તે પાણીને ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર લઈ જશો. મુખ્ય દરવાજો ખોલો અને પછી મુખ્ય દરવાજા પર આ પાણીનો છંટકાવ કરો અને પાણી છાંટતી વખતે તમારા પૂર્વજોનું ધ્યાન કરો, દેવી લક્ષ્મીનું ધ્યાન કરો, કારણ કે કહેવાય છે કે દેવી લક્ષ્મી સવારે દરેકના દરવાજે આવે છે. જેના ઘરના દરવાજા ખુલ્લા છે, જેના મુખ્ય દરવાજા પર પાણીનો છંટકાવ થયો છે, તેના ઘરમાં માતા લક્ષ્મી પ્રવેશ કરે છે. તો મનમાં મહાલક્ષ્મીનું ધ્યાન કરો અને પ્રાર્થના કરો કે હે માતા લક્ષ્મી, કૃપા કરીને મારા ઘરમાં પ્રવેશ કરો, હું તમારું સ્વાગત કરવા તૈયાર છું. અને આ પછી તમારા પૂર્વજોનું ધ્યાન કરો, કારણ કે આપણા ઘરનો ઉમરો એ છે જ્યાં પૂર્વજોનો વાસ માનવામાં આવે છે. તેથી જ્યારે તમે ઉમરા પર પાણીનો છંટકાવ કરો છો ત્યારે તમારા પૂર્વજો ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમને આશીર્વાદ આપે છે. સવારે પાણી છાંટવા માટે સ્નાન કરવાની જરૂર નથી. તમે સ્નાન કર્યા વિના પણ આ કાર્ય કરી શકો છો, તેમાં કોઈ સમસ્યા નથી. ચાલો હવે જાણીએ કે ઘરની બહાર કે ઘરની અંદર દીવો પ્રગટાવવાના ફાયદા. ખાસ કરીને ઘરની બહાર દીવો પ્રગટાવવાના આ ફાયદા જે જાણીને તમને આશ્ચર્ય થશે. તમે જાણો છો કે ભગવાનની પૂજા દરમિયાન દીવો ચોક્કસ પ્રગટાવવામાં આવે છે.
HinduDharma માં પૂજા કરતી વખતે લોકો ચોક્કસપણે દેશી ઘી અથવા તો સરસવના તેલનો દીવો પ્રગટાવે છે અને તલના તેલનો દીવો પણ પ્રગટાવે છે. જો કે પૂજા માટે ભગવાનની સામે દીવો પ્રગટાવવો એ માત્ર પૂજાની પદ્ધતિ નથી, પરંતુ ઘરમાં કે ઘરની બહાર દીવો પ્રગટાવવાથી ઘણા ફાયદા થાય છે. દીવો પ્રગટાવવાથી અનેક શક્તિઓ તો જાગૃત થાય જ છે, પરંતુ પાંચ મુખ્ય લાભ પણ મળે છે. તો દીવો પ્રગટાવવાનો સૌથી પહેલો ઉપાય છે, ઘરમાંથી અંધકારને દૂર રાખે છે. ઘરમાં દીવો પ્રગટાવવાથી ઘરમાંથી અંધકાર તો દૂર થાય જ છે, પણ નકારાત્મક ઉર્જા પણ દૂર રહે છે. જ્યાં પણ દીવો પ્રગટાવવામાં આવે છે ત્યાં સકારાત્મક ઉર્જાનો વાસ રહે છે. સ્વાભાવિક છે કે ક્યારેક ઘરમાં સકારાત્મક ઉર્જા હશે ત્યારે ભગવાનનો વાસ થશે. એટલા માટે રાત પડતા પહેલા ઘરમાં દીવો પ્રગટાવવો જોઈએ, જેથી કરીને કોઈ ખોટી નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ ન કરી શકે. તેલથી પ્રગટાવવામાં આવેલ દીવાની અસર તે બુઝાયા પછી અડધી કલાક સુધી વાતાવરણમાં રહે છે. જ્યારે શુદ્ધ દેશી ઘીથી બનેલો દીવો બુઝાયા પછી લગભગ ચાર કલાક કલાક સુધી પર્યાવરણને સકારાત્મક રાખે છે. ત્યાર પછીનો બીજો ઉપાય જોઈએ તો જે ઘરમાં સવાર અને સાંજ ભગવાનની સામે દીવો પ્રગટાવવામાં આવે છે તે ઘરમાં સુખ અને સમૃદ્ધિનો વાસ હોય છે. આવા ઘરમાં સુખ અને સમૃદ્ધિ રહે છે. એવું માનવામાં આવે છે કે દીવાની જ્યોત પૂર્વ દિશામાં રાખવાથી વ્યક્તિને લાંબુ આયુષ્ય મળે છે, જ્યારે ઉત્તર દિશામાં જ્યોત રાખવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. દીવો આપણા ઘરમાંથી અંધકાર તો દૂર કરે જ છે, પણ તે આપણા જીવનને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય છે. ત્યાર પછીનો ઉપાય જોઈએ તો તો નુકસાનકારક કણોનો નાશ કરવો એ માત્ર ધાર્મિક દ્રષ્ટિકોણથી જ ફાયદાકારક નથી, પરંતુ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ ફાયદાકારક છે. જ્યારે ઘરમાં શુદ્ધ ઘી અથવા તો સરસવના તેલનો દીવો પ્રગટાવવામાં આવે છે તો તેનો ધુમાડો ઘરના વાતાવરણમાં શુદ્ધતા લાવે છે અને આસપાસના વાતાવરણમાં રહેલા હાનિકારક કણોનો પણ નાશ કરે છે. ચાલો હવે પછીના ઉપાય વિશે જોઈએ તો રોગોને દૂર કરવામાં મદદરૂપ છે. ઘરના તમામ સભ્યોને દરેક રોગથી રક્ષણ મળે છે. ખાસ કરીને લવિંગનો દીવો પ્રગટાવવાથી તેની અસર બમણી થાય છે.
ચામડીના રોગોને દૂર કરવાના તમામ ગુણ ઘીમાં હોય છે. તેથી ઘીનો દીવો કરવો સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. હવે પછી જોઈએ કે શું ઝાડુ માર્યા પછી પાણી હાંટવું જોઈએ કે ઝાડુ મારતા પહેલા પણ પાણી હાંટવું જોઈએ? તો સૌથી પહેલું કામ એ છે કે માત્ર પાણી હાંટવું, તે પછી તમે વાળી શકો છો. પરંતુ એક વાતનું ધ્યાન રાખવું કે જ્યારે આપણે સવારે જાગીએ છીએ ત્યારે સૌપ્રથમ પથારી પર બેસીને આપણે આપણી બંને હથેળીઓ જોઈએ છીએ અને માતા લક્ષ્મીનું ધ્યાન કરવામાં આવે છે. તેની સાથે પાંચ દેવતાઓનું ધ્યાન કરવામાં આવે છે. કયા પાંચ દેવો? મા દુર્ગા, ભગવાન શિવ, ભગવાન શ્રી હરિ વિષ્ણુ, ભગવાન ગણપતિ અને ભગવાન સૂર્યદેવ છે. આપણે ફક્ત આપણા હાથમાં હથેળીમાં પાંચ દેવોનું ધ્યાન કરીએ છીએ. આ પછી તમારા ઈષ્ટદેવ અને તમારી હથેળીમાં રહેલા પાંચ દેવતાઓનું ધ્યાન કરો. તે પછી હાથ જોડીને બધા દેવી દેવતાઓને નમસ્કાર કરો અને પછી તમારા હાથથી ધરતી માતાને સ્પર્શ કરો અને તેમને પ્રણામ કરો. આ પછી તમારો જમણો પગ ધરતી પર મૂકો. બાકીના તમામ કામો તે પછી જ થશે. તે પછી જ તમે પાણીનો છંટકાવ કરશો. મતલબ કે સવારે ઉઠ્યા પછી સૌપ્રથમ હથેળીઓ તરફ જુઓ, પછી ધરતી માતાને પ્રણામ કરો, પછી ધરતી માતા પર પગ મૂકો અને પછી તમારે રસોડામાં જઈને પાણી લેવાનું છે અને ઘરના મુખ્ય દરવાજા ખોલીને પાણીનો છંટકાવ કરવો પડશે. માતા લક્ષ્મી અને આપણા પૂર્વજોનું ધ્યાન કરવાનું છે. ત્યાર પછી તમે તમારા ઘરમાં આવશો અને ત્યાર પછી તમારું જે પણ રોજનું કામ હશે, એટલે કે ઝાડુ મારવું કે નહાવું, આ બધા કાર્યો ત્યાર પછી થશે. અને ઘણા લોકોએ સવાલો કર્યા છે કે અમે ફ્લેટમાં કે ભાડાના રૂમમાં રહીએ છીએ, જો એક જ રૂમમાં હોય તો આપણે પાણીનો છંટકાવ ક્યાં કરવો જોઈએ અને દીવો પણ કઈ જગ્યાએ પ્રગટાવવો જોઈએ, કઈ જગ્યાને મુખ્ય દરવાજો ગણવો જોઈએ? તો જુઓ, તમારો પોતાનો રૂમ હોય કે તમારો ફ્લેટ, જ્યાં તમારી નેમ પ્લેટ લગાવેલી હોય, તમે તે જગ્યાએ દીવો કરી શકશો અને તમારે તે જગ્યાએ પાણી હાંટવાનું છે. મતલબ કે જો એક જ રૂમ વાળું ઘર હોય તો તમારા રૂમનો દરવાજો છે ત્યાં જ તમારે થોડું પાણી હાંટવું પડશે.
અને ત્યાં જ તમારે દીવો પણ કરવો પડશે. મુખ્ય દરવાજા સંબંધિત ઉપાયો તમારા ઘરના દરવાજા પાસે એટલે કે તમારા રૂમની નજીક કરવામાં આવશે. અને હવે પછીનો પ્રશ્ન એ છે કે જે પાણી આપણે મંદિરમાં રાખીએ છીએ તે રાખવું જરૂરી છે અને જો આપણે રાખીએ તો તે પાણીનું શું કરવું? તો જુઓ, મંદિરમાં પાણી રાખવું ખૂબ જ જરૂરી છે. પાણી એક એવી વસ્તુ છે જેમાં તમામ પ્રકારની ઉર્જા સમાઈ જાય છે. તેથી જ્યારે પણ આપણે ત્યાં પૂજા કરીએ, મંત્રોનો જાપ કરીએ અથવા તો પ્રાર્થના કરીએ, આપણે આપણા પોતાના મનમાં જે ઈચ્છીએ છીએ તે બધું ભગવાન દ્વારા તે પાણીમાં સમાહિત થઈ જાય છે. તેથી પૂજા કરતા પહેલા ઘરના મંદિરમાં પાણીનો લોટો રાખવામાં આવે છે અને ત્યારબાદ દીવો પ્રગટાવવામાં આવે છે. એક રીતે જોઈએ તો અગ્નિ અને પાણી વચ્ચે સંતુલન છે અને તેથી શાસ્ત્રો અનુસાર ઘરના મંદિરમાં હંમેશા પાણીનો લોટો હોવો જોઈએ અને દીવો પણ પ્રગટાવવો જોઈએ. તો હવે આપણે પાણીનું શું કરવું જોઈએ? તો જ્યારે આપણે પાણી રાખીએ છીએ એટલે કે પૂજા આપણે સવારે કરીએ છીએ, સવારની પૂજાના સમયે એ પાણી રાખવામાં આવે છે, તો સ્નાન વગેરે કર્યા પછી તે પાણીને લેવાનું છે. સૌથી પહેલા તે પાણીનો ઉપયોગ કરો. જો તમે તમારા ઘરના તમામ રૂમમાં એટલે કે આખા ઘરમાં તે પાણીનો છંટકાવ કરો છો તો તે તમારા ઘરને શુદ્ધ કરે છે, કારણ કે તે ખૂબ જ સકારાત્મક ઉર્જાથી ભરેલું છે. તો પાણીનો છંટકાવ કરવાથી કોઈ પણ નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં પ્રવેશતી નથી. જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની સમસ્યા છે, જો તમે તે પાણીને નિયમિતપણે તમારા ઘરમાં હાંટશો તો તમને ચોક્કસ સમસ્યાઓથી છુટકારો મળશે. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ ફળ મળશે. તો ચાલો હવે જાણીએ કે મંદિરમાં ઘંટડી કેમ વગાડે છે, તાળી કેમ વગાડે છે, મંદિરની અંદર શું કારણ છે, ભગવાનના મંદિરમાં ઘંટડી કેમ વગાડે છે, તાળી પાડવા માટે શું કામ કહેવામાં આવે છે. તો આ પુરાણોમાં છે કે જ્યારે તમે મંદિરની અંદર કે ઘરની અંદર ગરુડ ઘંટડીનો નાદ અને જાપ કરો છો તો શિવ મહાપુરાણની કથા અને લિંગ પુરાણની કથા, વિષ્ણુ પુરાણની કથા કહે છે કે મંત્ર ઘંટડી વગાડવાથી જેટલા પણ આ ધરતી પર તીર્થ છે, જેટલા ભક્તો ભક્તિ કરી રહ્યા છે, જેટલા જપતપ કરી રહ્યા છે, જેટલા દાન થઈ રહ્યા છે, આ સમયે તમે ઘંટડી વગાડો છો તે ક્ષણે તે બધા પુણ્ય તમારા ખાતામાં ઘંટડી વગાડવાથી આવે છે. મંદિરે જઈને તાળીઓ વગાડવામાં આવે છે. જેઓ મંદિરમાં બેઠા હશે તેઓ ભજન ગાતા હશે, જેઓ સાધના કરતા હશે, અભિષેક કરતા હશે, પૂજા કરતા હશે. ત્રણ વાર તાળી પાડવાથી તેમના તમામ પુણ્ય તમારા ખાતામાં જમા થઈ જાય છે અને આપણું ભાગ્ય પ્રબળ થાય છે. તમને વિનંતી છે કે જ્યારે તમે મંદિરમાં જાઓ ત્યારે ઘંટડી વગાડો, પણ ખૂબ જ પ્રેમથી વગાડો. ઘણા મંદિરોના દરવાજા બંધ હોય તો પણ લોકો ઘંટડી વગાડે છે અને આમ કરવાથી દોષ લાગે છે. જો ભગવાન મંદિરમાં સૂતા હોય તો તે સમયે તમે ઘંટડી વગાડો છો તો એ ગંભીર પાપ માનવામાં આવે છે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.